તમારી સરકારે એકો આઠ દાખલ કરી હોત તો તો તમે ગાંધીનગર ની ગાદી ઉપર બેઠા હોત આ તમારા પાનિયા વળાણા એનું કારણ જ આ છે સમૃદ્ધ ગુજરાત શાંત ગુજરાત વિકસિત ગુજરાત ધમધમતું ગુજરાત રમતું ગુજરાત ગાતું ગુજરાત આ ગુજરાતની ચાવી આપવાની કોને

કે માં પાણીની બહુ તકલીફ છે એટલે મને એમ લાગે છે કે એસી નેવું પેલા ભાષણો હોય ને એ પટ્ટી આવી ગઈ હોય જૂનું તો આજ આપણે હતું એમ એટલે એ વખતે કે ખબર ન હોય ની એક આગળ પકડાવી દીધું હોય તો અત્યારે આ પાણીની તકલીફ છે એવું ગુજરાતમાં તમે વાત કરો એનો અર્થ શું થાય કે તમને ગુજરાતમાં શું ચાલે છે એની ખબર જ નથી અને આ કોંગ્રેસ વાળાએ એ એને કહેતા હોય એવું લાગતું નથી નહીતર એને એને કહી દેવું જોઈએ એના નેતાઓ આવે તો એમને એને થોડીક સાચી વાત બતાવી દેવી જોઈએ ભાઈ અમારા રાજ્યમાં આવું આવું છે તો એને વિશે એને બોલતા ફાવે હવે આ કે પાણીની તકલીફ છે અત્યારે સિંહજી તમે દેશનું એક રાજ્ય મને એવું બતાવો કે જે રાજ્યમાં આખા દેશના નાગરિકો જવા માટે ખુશી હોય એવું તમે હિન્દુસ્તાન નું એક રાજ્ય દેખાડો તમે ભારત ના વડાપ્રધાન છો અને હું તો રાજ્ય નહીં એક ગામ દેખાડું જેમાં ભારત ના તમામ પ્રજાજનો વસતા હોય ગામ નું નામ સુરત છે અમારું તો એક ગામ એવું છે કેમાં આખા દેશ ના લોકો અહીંયા આવીને વસે છે પાંચ વર્ષ પહેલા ખાલી આપણને એમ કેતા કે આ કાઠિયાવાડીઓ વધી ગયા છે આ મિની સૌરાષ્ટ્ર છે એમ કેતા હતા આજે સુરત ને મિની ભારત કે છે લોકો હવે આની તમારી પાસે માહિતી ન હોય તો એમાં અમારો કોઈ વાંક નથી એ તમારી માહિતી નો અભાવ છે બે દિવસ ચૂંટણીના બાકી રહ્યા છે આ વડાપ્રધાન નું પ્રવચન સાંભળ્યા પછી મને નિરાશા વડાપ્રધાન જેવો માણસ હિન્દુસ્તાન નો હાકેમ એ પ્રચાર કરવા માટે આવ્યો હોય એક એક મુદ્દો ગુજરાતની જનતાને આપીને જાય

કે નર્મદા ના પ્રશ્નો અમારા અજયભાઈ એની ચર્ચા કરતા હતા ભારત વડાપ્રધાન ગુજરાતમાં સભા કરવા આવ્યા હોય ધારો કે એને આટલું એક બોલ્યા હોત કે આ ડેમ ના દરવાજા એની હું મંજૂરી લેતો આવ્યો છું આવતી કાલથી ભલે કામ શરૂ કરતા ખોટો પડી જાય કે ન પડી જાય પણ કે કોણ એને આ કરવાની જરૂર હતી અમે અરબો ખરબો રૂપિયા મોકલીએ છીએ તમે મોકલો છો ત્યાં કઈ ખેરાત કરવા મોકલો છો આ ગુજરાત એ ભારતનો ભાગ નથી ગુજરાતમાંથી લઈ કેટલા જ આવશો એનો આંકડો પ્રમાણિકતાથી બોલો

તમારા શણી જવા હાટુ નથી વાવેતા ગુજરાતનો ઉભો મોલ લૂટવા માટે દિલ્હી થી ઉતરી પડ્યા છો ગુજરાત કોંગ્રેસ નો નેતા હિન્દુસ્તાન કોંગ્રેસ નો કોઈ નેતા એની પાર્ટી ના કોઈ કામ માટે મત નથી માંગતો અમારી સરકારે આ કામ કર્યા છે અમને મત આપો એવી વાત કરો ને એકાદી એક વાત નથી કરતા આવીને ગાલી ગલોચ નરેન્દ્ર મોદી વાંદરા જેવો છે

બે દિવસ મતદાનની આડારિયા છે ગુજરાત સમૃદ્ધ ગુજરાત શાંત ગુજરાત વિકસિત ગુજરાત ધમધમતું ગુજરાત રમતું ગુજરાત ગાતું ગુજરાત આ ગુજરાતની ચાવી આપવાની કોને અમારી બેનો બેઠી છે આગળ એ છેલ્લે છેલ્લે વળાવાટાણે ગીત ગાય ગા પટારાની ચાવી અમારે ફલાણા બેનને દેજો

કોંગ્રેસ મગનું નામ નથી આખો ગુજરાત ની ચૂંટણી લડવી છે તમારે ગુજરાતમાં સરકાર બનાવી છે મેન્ડેટ પોગાડો અમે દડો નાખ્યા વિના એક આઉટ થઈ ગયો વિસાવદરમાં કોંગ્રેસ નો ખેલાડી હિટ વિકેટ આઉટ છે એમ નમ પડી ગયો હજી તો મે દડો નતો નઈ તમે ચૂટણી લડો પાંચ વરસ નરેન્દ્રભાઈ સરકાર ચલાવે ને ઈ સમય ગાળા દરમિયાન તમારે કાઈ કામ નઈ હોય એટલે ચૂટણી ચૂટણી રમજો ને મેન્ડેટ મેન્ડેટ પોગાડવાનું ને એવું પાકું કરો પછી આવતે વખતે જોયું જાય તમારું દહા ઉપરનું પાનું નથી એની ચૂંટણી એના જીતે ચૂંટણી તમે લડવા નીકળ્યા છો ભલામણ હિન્દુસ્તાન ની સરકાર તમે ચલાવો છો આ દેશ ની સામે મિત્રો આ બધા જ ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવારો ને પ્રચંડ બહુમતી થી જીતાડો કમળના નિશાન ઉપર મતદાન કરીને જીતાડો એવી વિનંતી કરવા હું આવ્યો છું અજયભાઈ ને મત આપો જનકભાઈ ને મત આપો જે વિસ્તાર માં ભારતીય જનતા પાર્ટી ના જે ઉમેદવારો છે ને મત આપો હું ભાજપ નો કાર્યકર્તા છું એટલે મત આપો એમ કેવા આવ્યો છું પણ આજે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સિવાય એક ગુજરાતી તરીકે કોંગ્રેસની સામે એક આરોપનામું મૂકવા આવ્યો છું અને મારી વાત તમને વ્યાજબી લાગે તો તમારો ટેકો માગવા આવ્યો છો મિત્રો આ દેશના વડાપ્રધાન એ પણ એવી વાત માને ગુજરાતમાં આવીને કુપોષણ થી ગુજરાતના બાળકો ભૂખ્યા મરે છે શું સમજો છો તમે ગુજરાતને

સજા કરાવો વિનંતી કરવા માટે આવ્યો દુબળા છોકરા ગોતવા નીકળ્યા

એનો જવાબ એટલે આપણે એને કોઈને બોલાવીને કાઈ ન બીજું કરાય આપણે તેરમી તારીખે કચકચાવીને કમળના નિશાન ઉપર મતદાન કરાય આજ એનો જવાબ છે મિત્રો એક ખેડૂત ફોટો છે ખેડૂતનો ફોટો કરસડિયું પડી ગયેલો એવું દુબળું મોઢું મેં કીધું હું ખેડું છું હું ખેડૂતોના કાર્યક્રમોમાં જાઉં છું મેં ક્યાંય આવો ખેડૂત જોયો નહીં ગુજરાતમાં આ ક્યાંથી લઈ આવ્યા આમ નિરાતે ફોટો જોયો ને તો ખબર પડી એના કાનમાં કડી છે એ ફોટામાં કડીને કારણે મને ખબર પડી કે આ કડીવાળો કણબી અમારો નહીં અમારો કણબી કડી નથી પહેરતો એની ઉપરથી પકડાણા

અપમાન છે ચૂંટણી એક વાત છે પણ કોંગ્રેસ રસ્તો ચૂકી ગઈ છે એનો હિસાબ ગુજરાત ની જનતા માગે મારી વાત વ્યાજબી તમને લાગતી હોય તો બે મુઠ્ઠી ઉચાડી ને કો ભારત માતા કી

બીજે દી આપણને કેતા ફાવે એ હાટ હું જોતો તો તો એમાં નવી એક ટીવી ની જાહેરાત જોયા ફેંકું ની કાંક લઈ આવ્યા છે તે એમાં મારા વાલીડાવે એકો આઠ એ કોંગ્રેસમાં ગણાય ગણાવી એકસો આઠ કોંગ્રેસ મિત્રો આટલી વિશાળ સભામાં આપ બધાને ખુલ્લો પ્રશ્ન પૂછું તમે કોઈએ માગણી કરી હતી કે એકસો આઠ અમને આપો એમ આપણને ખબર નહોતી મિત્રો કે એકસો આઠ જેવી કોઈ સેવા હોય હોય ખબર હોય જ માગણી કરીએ ને આપણને ખબર જ નહોતી આપણે ને એમ્બ્યુલન્સો એટલે માથાનો દુખાવો ગણતા હતા એમ્બ્યુલન્સમાં કોકને સડાવે ને તમારી બાજુ તો ફાળિયા લેવા નીકળે તરત કાને સડાવ્યો હવે લાંબુ નહીં કાઢે એવી એમ્બ્યુલન્સની દિશા હતી

જેના હૃદયને અડે અને એનું સંવેદન જાગી જાય એવો સંવેદનશીલ ગુજરાતની ગાડી મૂકી છે અને મિત્રો સુરત જેવા મહાનગર માંથી તમે ફોન કરો વલસાડ ના વન માંથી ફોન કરો કચ્છના રણની કાંધીએથી થી ફોન કરો બધા સમયે એકસો ને આઠ મળે

એક પૈસો માગતા નથી આટલી સારી વ્યવસ્થા રાજ્યમાં પહેલી વખત નરેન્દ્રભાઈએ ગુજરાતમાં આપી એની પ્રશંસા તમે ના કરો એ હું સમજી શકું અમારી સરકારનું કામ છે તમારે એના વખાણ ન કરવાના હોય એ અમને સમજાય પણ તમે એને તમારા ખાનામાં લઈ લ્યો કોકના છોકરા ની વાહે આપણા નામ લગાડે એમને એ તો કઈક એવું કઈ થોડું ના લખો હારા રૂપાળા છોકરા ભાળી કે આની વાત આપણું નામ લખી નાખો આટલી હળાહળ અંચી કરવાનો ધંધો કરો છો તમે અર્જુનભાઈ ભાઈ તમારે 108 તમારા ખાનામાં લઈ જાવી હોય અમારી ગુજરાતની સરકાર છે રાજ્યની સરકાર છે તમારી પાસે તો હિન્દુસ્તાનની હકુમત છે ન્યાજેન વેન કરો છોકરા ગુલ્ફી હાટુ કરે એમ એક ગાડી લઈ લઈજો અને એક લઈ દેને તમને એક તો એની ઉપર ભારત સરકાર લખાવો કોંગ્રેસ પાર્ટીનો સિક્કો લગાડવો હોય તો પણ લગાડો તમારા કોઈ નેતાનો ફોટો સોંટાડો હોય તો સોંટાડો અને દિલ્હી થી લઈને ગુજરાતમાં આવો અહીંયા જ્યારે તમે શામળાજી ચેકપોસ્ટ આવો તો મને ફોન કરજો હું તમારું સામેયુ કરવા આવું ટાયર લેવઈને તેવડ નથી ગાડીયું ખાનામાં લખાવો

શહેરમાં નહીં ગામડામાં મે વીસ રાજ્યોનો ચૂંટણી ઢંઢેરો વાંચ્યો મિત્રો વીસ રાજ્યો ચૂંટણીની આ મોસમ છે અને બધું ફ્રી આપવાની ધાપા પંચી હાલે છે બસ ફ્રી વીજળી ફ્રી પાણી ફ્રી જે માગો ફ્રી તમે નળિયા માગો સ્લેપ ક્યાં સુધી તેર તારીખ સુધી તમે ફ્રી નહીં ફ્રી નથી કરી કે તમે અમને માત આપો અમારી સરકાર બનાવો અમે તમને ચોવીસ કલાક વીજળી આપશું વીસ રાજ્યોના ચૂંટણી ઢંઢેરા તમામ પાર્ટી ના મેં કલાક વીજળી આપવાનો વાયદો કરવાની હિંમત નથી કરી